તો સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ફરીવાર બે કાંઠે વહી રહી છે. કીમ નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. માંગરોળના મોટા બોરસરા ગામે આવેલો બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. ઉપરવાસમાંથી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. લો લેવલ અને હાઈ બેરલ બંને બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. નીચાણવાળા વિસ્તારના ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો સુરતની કીમ નદી કે જે ફરી એક વખત બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાંથી સતત વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે નદીમાં પાણીની આવક થઈ છે.
ઉપરવાસ અને સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તેને લઈને તમામ જે નદી નાળા અને જળાશયોમાં ભરપૂર પાણીની આવક થઈ છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદી છે. કીમ નદી હાલ ઉફાન પર છે, બે કાંઠે વહી રહી છે. તેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ જે કીમ નદી છે એ ઓલપાડ, માંગરોળ અને હાંસોટ આમ ત્રણ તાલુકાને અસર કરે છે, જેને લઈને હાલ તંત્ર પણ એલર્ટ થયું છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. હિતુભાઈ, જણાવો કઈ રીતે પાણીનો વધારો થાય છે અને કેટલા ગામોને આ અસર કરે છે?
કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી ચાલુ થાય છે અને વાલિયા, માંગરોળ, ઓલપાડ અને હાંસોટ તાલુકામાં રહીને પસાર થાય છે. આ એમ ભરૂચ જિલ્લા અને સુરત જિલ્લાને જોડતી આ નદી છે, જે ડાયરેક્ટ દરિયાને મળે છે. અહીંયા પાછલી આ સિઝનમાં લગભગ પાંચેક વખત પાણી તો આવ્યું, પણ આ વખતે એના કરતાં ઘણું બધું વધારે પાણી છે, ઉપરવાસમાં વરસાદ વધારે થવાથી.
અને અહીંયા જે બે બ્રિજો આવ્યા છે, એક લો લેવલ છે, એક હાઈ લેવલ, બંને ડૂબી ગયા છે, તો કઈ રીતે લોકોએ નજીકમાં જવું હોય તો જઈ શકાય?
એ કીમ ચોકડી થઈને ફેરાવો લઈને જ હાઈવે પર જવું પડે. આ રસ્તો સદંતર બંધ છે.
જી, ચોક્કસથી. તો સામે તરફ જે આવેલા બંને લો લેવલ બ્રિજ છે તેમજ હાઈ બેરલ બ્રિજ છે તે ડૂબી ચૂક્યા છે, જેને લઈને હવે જે સીધી રીતે જે સંપર્ક હતો તે તૂટી ચૂક્યો છે અને લોકોએ પોતાના મુખ્ય મથક સુધી પહોંચવા માટે હવે નેશનલ હાઈવે 48 ઉપરથી કીમ ચાર રસ્તા થઈને આવવાની ફરજ પડી રહી છે. મહત્વનું છે કે હાલ જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, નદીમાં પણ ભરપૂર પાણીની આવક થઈ છે, તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને હાલ તંત્ર પણ સાબદું બન્યું છે. મહત્વનું છે કે હાલ લોકોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે જે રીતે સરદાર સરોવર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, કાકરાપાર ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ ઉકાઈ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને તાપી નદી હોય, કીમ નદી હોય કે નર્મદા નદી, આ તમામ જે નદીઓ છે તેના જળસ્તરમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે અને તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને લોકો પણ સાવચેતી રાખે તે રીતે તંત્ર દ્વારા લોકોને પણ સાવચેત કરવામાં આવી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.